વહેલી સવારે 6 વાગ્યે તળાજા ભાવનગર રોડ ઉપર ત્રાપજ ગામ નજીક ગોઝારો અકસ્માત સર્જાયો હતો. ખાનગી ટ્રાવેલ્સ બસ અને ડમ્પરનો અકસ્માત સર્જાયો હતો. બસના પતરા કાપી ઈજાગ્રસ્તોને બહાર કઢાયા હતા. ઘટના સ્થળે કાળજા કંપાવી મૂકે તેવો કલ્પાંત સર્જાયો હતો, જેમાં અકસ્માતમાં કુલ 6ના મોતનો આંકડો બહાર આવ્યો છે. 20થી વધુ ઈજાગ્રસ્ત હોવાનું જાણવા મળેલ. વધુમાં જાણવા મળેલ મૃતકો અને ઈજાગ્રસ્તો સુરત સમૂહ લગ્નોત્સવમાં તેમજ પારિવારિક પ્રસંગે હાજરી આપી પરત વતન તરફ આવતા હતા અને તળાજાના ત્રાપજ નજીક ગોઝારો અકસ્માત નડ્યો હતો. જેમાં મળતી વિગત મુજબ અકસ્માતમાં બે સગા ભાઈ બહેન છે. ગોવિંદ ભરતભાઈ કવાડ ઉમ્રવર્ષ 4 માંડલ, તમન્ના બહેન ભરતભાઈ કવાડ ઉમ્રવર્ષ 8, જયશ્રી બહેન નકુમ ઉમ્રવર્ષ 38 વાઘનગર તાલુકો મહુવા, ખુશી બહેન કલ્પેશભાઈ બારૈયા ઉંમર વર્ષ 8 મોંગી, સતુરા બહેન મધુભાઈ હડિયા ઉમ્રવર્ષ 45 કોટડી તાલુકો રાજુલા, છગનભાઈ કાળાભાઈ બલદાણિયા ઉમ્રવર્ષ 45 રસુલપરા ગીર ગઢડા. અકસ્માત ઈજાગ્રસ્તોમાં મહુવા, રાજુલા, ગીર ગઢડા તાલુકો અને અમરેલી ભાવનગર જિલ્લાના વતની હોવાના અહેવાલ. અકસ્માતના પગલે ભાવનગર એસપી, ડીવાયએસપી, કલેક્ટર, મામલતદાર, તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, તાલુકા પ્રમુખ, તળાજાના સેવાભાવીઓ, અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ દોડી ગયા. તળાજા અનલગ પોલીસ કાફલો સહિત અધિકારીઓ, પદાધિકારીઓ ત્રાપજ ગામના સેવાભાવીઓ સહિત દોડી ગયા. ઈજાગ્રસ્તોને તળાજા ભાવનગર હોસ્પિટલ ખસેડાયેલ. તળાજા અને ભાવનગર હોસ્પિટલ લોકોના ટોળા ઉમટ્યા. ઈજાગ્રસ્તો માંગ હોસ્પિટલ અને પોલીસ સ્ટેશનથી અને સ્થાનિક લોકો પાસેથી જાણવા મળેલ વિગત મુજબ રીનાબેન કલ્પેશભાઈ ઉમ્રવર્ષ 64 મોંગી તાલુકો રાજુલા, પ્રવીણાબેન ભરતભાઈ કવાડ ઉમ્રવર્ષ 30 માંડણ તાલુકો રાજુલા, રમેશભાઈ ભીમાભાઈ ઉમ્રવર્ષ 35 કોટડી તાલુકો રાજુલા, ભરતભાઈ કેશુભાઈ ઉમ્રવર્ષ 35 ગીરગઢડા, વલ્લભભાઈ સોંડાભાઈ મકવાણા ઉમ્રવર્ષ 27 તાલુકો જામકા, ભરતભાઈ કાળુભાઈ કવાડ ઉમ્રવર્ષ 40 માંડણ તાલુકો રાજુલા, રમેશભાઈ ભીમાભાઈ ઉમ્રવર્ષ 35 કોટડી તાલુકો રાજુલા, હકુભાઈ ભીમાભાઈ હડિયા ઉમ્રવર્ષ 37 કોટડી તાલુકો રાજુલા, મહેશભાઈ હાદાભાઈ નકુમ ઉમ્રવર્ષ 39 વાઘનગર તાલુકો મહુવા, કાર્તિકભાઈ મહેશભાઈ નકુમ ઉમ્રવર્ષ 9 વાઘનગર તાલુકો મહુવા, માધુભાઈ નાથુભાઈ હડિયા ઉમ્રવર્ષ 45 કોટડી તાલુકો રાજુલા, સુખાભાઈ વશરામભાઈ બારૈયા ઉમ્રવર્ષ 45 જાફરાબાદ, સમજુબેન સુખાભાઈ બારૈયા ઉમ્રવર્ષ 40 જાફરાબાદ, નીમુબેન મોરગી, તાલુકો રાજુલા. દયાબેન ઉમર ઉમરાળિયા, વર્ષ 55, ટીમાણા, તાલુકો તળાજા. અશોકભાઈ ઉમરાળિયા, ઉમ્ર વર્ષ 60, ટીમાણા, તાલુકો તળાજા. મગનભાઈ રામજીભાઈ, ઉમ્ર વર્ષ 55, ભાદ્રોડ, તાલુકો મહુવા. તમામ ઈજાગ્રસ્તોને તળાજા રેફરલ હોસ્પિટલ, નીલકંઠ હોસ્પિટલ, સદવિચાર હોસ્પિટલ અને ભાવનગર રિફર કરાયેલ. ભાવનગર સરટી હોસ્પિટલ સહિત હોસ્પિટલ ખસેડાયેલ. અનલગ પોલીસ સ્ટેશનના પીઆઈ એડી ખાટ વધુ તપાસ ચલાવી રહ્યા છે. છ મૃતદેહ પીએમ અર્થ ખસેડાયેલ છે, જ્યાં પીએમ ચાલુ છે. વધુ વિગત મેળવાઈ રહી છે. થોડીવારમાં પરિવારના અને અધિકારીઓ, પદાધિકારીઓ ઇન્ટરવ્યૂ સાથે. ખરેખર કેવી રીતે અકસ્માત સર્જાયો તમામ વિગતો સાથે. અકસ્માતમાં ઈજાગ્રસ્તો મૃતકોના પરિવાર તળાજા ભાવનગર આવવા રવાના થયા. તેમને શું જણાવ્યું થોડીવારમાં અહેવાલ માટે જોતા રહો અમારી channel. Cameraman Dharamshi Makwana, report Kamlesh Dhapa સાથે મથુર ચૌહાણ સાથે હિરેન ચૌહાણ, અલ્પેશ ચૌહાણ, જલ્પા મકવાણા, શિલ્પા શિયાળ, હેમાંગી બારૈયા, શોભના કવાડ.
વહેલી સવારે 6 વાગ્યાના અરસામાં ભાવનગરથી મહુવા જતા હાઈવે ઉપર ત્રાપજની નજીક એક બંધ પડેલ ડમ્પરની પાછળ ભાવનગરથી મહુવા તરફ જતી એક સ્લીપિંગ કોચ લક્ઝરીનો અકસ્માત થયેલ છે. આ અકસ્માતમાં છ વ્યક્તિઓના મૃત્યુ નિપજેલા છે. અન્ય 13થી 15 વ્યક્તિઓને નાની મોટી ઈજા થઈ છે, જેઓ તળાજા ખાનગી હોસ્પિટલ તથા ભાવનગર ખાતેની સરટી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવે છે કે કોઈપણ યાંત્રિક ખામીના લીધે આ ડમ્પર રોડ ઉપર પાર્ક કરવામાં આવેલું હતું અને પાછળથી મહુવા તરફ જતી સ્લીપિંગ કોચ લક્ઝરી એના અકસ્માત થયેલ છે.
ભાઈ છે, અમે સુરતથી એપલ ગાડીમાં આવતા હતા અને પહેલા ઘટના સ્થળ તો એવી હતી કે ઈવડા લોકો એનો જે કલિન્ડર છે ને એ શ્યામધામ મંદિર પાછળ પાસે ઉતરી ગયો, મતલબમાં દારૂની કોથળીઓ લેવા માટે. પછી એને ડ્રાઈવરને અમે કીધું કે ભાઈ, તમે અહીંયા 11 વગાડી દીધા તો તમે અમને રાત કોટડી પોગાડશો ક્યારે? તો એને કીધું, ભાઈ ડ્રાઈવર ઓલો કલિન્ડર અટવાણો છે, એ કે એ આવે છે, એ કે આવે છે એમ કરીને ઓલો કાપોદરા ઓલા કામરેજ ચોકડી પેટ્રોલ પંપ એનો કંડક્ટર આવ્યો. પછીના એવડા ગાડી આવે વેલ પહેલે જ આપતા. અમે બે વાર તો એને કીધું કે ભાઈ, તમે આવી રીતની ગાડી હાંકો એ અમને ઓલું નથી, તો અમે ઓફિસે ફોન કરી કે નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં આવે, કે અમે તમને શાંતિથી 9 વાગે પોગાડી દઈશું. અને પછી પ્લસ કે એક વોલ્ટ લીધો છે અહીંયા બાપા સીતારામ હોટલમાં, એ વોલ્ટ હતી પછી ઉપાડી, પછી ક્યાંય ગાડી અહીંયા ઊભી અને ગાડી ફૂલ સ્પીડમાં હતી, જેથી કરીને આ ટ્રક માટીનો ભરેલો રસ્તા ઉપર ઊભો હતો, એમાં ડ્રાઈવરની સાઈડ અહીંયા એ રીતની ભટકાવી એટલે ત્રણ સોફા સુધી લઈ લીધા. ત્રીજો સોફો મારો હતો. અમે ત્રણ જણા હતા, મારા શાળા બે હારે છે, એને બેને થોડી થોડી ઇન્જર્ડ થયા છે. તો મતલબમાં અમે એવું ઈચ્છીએ છીએ કે અમારી ઉપર કંઈક કુદરતની દયા હશે એટલે અમને લોકોને બહુ વાંધો નથી આવ્યો. બાકી અડધો પોણો સોફો તો અમારો સીરી નાખ્યો છે. અને ડ્રાઈવરને ગેલેરીમાંથી હું બધા જ્યારે જે બધા લોકો ડેડ થઈ છે અને કોઈ લાગેલું છે બધાને ઉતારવામાં હું હતો છેલ્લે સુધી. એટલે છેલ્લે મને દારૂની કોથળીઓ ગેલેરીમાંથી મળી છે, બરાબર. પેસેન્જર તો કોઈ પીવે નહીં. અને ડ્રાઈવર એવું મેં નજરે નથી જોયું, પણ મેં વાત સાંભળી કે ડ્રાઈવરના ખીચામાંથી બે, કોટના ખીચામાંથી બે કોથળી નીકળી છે એમ.
ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ત્રાપજ નજીક આજે ફરી રક્તરંજિત બન્યો છે. સુરતથી ઉપડેલી અને ઉના જતી લક્ઝરી બસ અને અહીં પડેલા ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. સવારે 5:45 આસપાસ સર્જાયેલા અકસ્માતમાં મહુવા, રાજુલા અને ઉના પંથકના 6 વ્યક્તિના મૃત્યુ થયા છે, જ્યારે 15થી વધુ વ્યક્તિ ઘાયલ થઈ છે.